હાલો દોસ્તો, અમે ડીમાર્ટમાં આવ્યા છે. ડીમાર્ટમાં જવા પરવાભાઈ બિસ્કિટ લે છે. આમ જોઈ ક્યાં બેઠો એ છે ને, ક્યાં બેઠો છે? ટ્રોલીમાં બેસી ગયો અને બિસ્કિટ મળ્યો છે લેવા. આખી ટ્રોલી ભરી દઈશ ભાઈ? હે, આમ જો આખી ટ્રોલી ભરી દે છે. આમ રાખીને
તો આ બે એક ઉપર એક ફ્રી.
આમ જો મળ્યો છે લેવા બિસ્કિટ. હવે કેટલા લે છે જોવો, જોવો તમે. આ બધી બિસ્કિટ છે, આ બધી બિસ્કિટ
એની જેવા જ છે જો ને.
આ ટ્રોલીમાં છે પરવાભાઈ. જો પરવા કયા બિસ્કિટ લેવાના છે હવે? હે જો
કેટલા લીધા?
કેટલા બિસ્કિટ લીધા?
5.
જો કેટલા બિસ્કિટ લીધા? બસ હવે, પણ હવે કેટલા બિસ્કિટ લેવાના?
ના ના, હજી લેવાના.
નકરા બિસ્કિટ જ લેવાના છે?
લવાના હજી વેફર કેટલી લીધી?
આપણા મિત્રોને બતાય, આપણા મિત્રોને બતાય. ઊભી રહીને પણ જા, આ લીધું છે, આ લીધું. જો આવું બધું, આ બધું નાસ્તો લીધો છે ડીમાર્ટમાંથી.
લેસ.
જો ઠાસી ઠાસીને ભરી દે છો, આમ એમ નથી તોય ઠાસી ઠાસીને ભરી દઈશ. <laughs> હવે કેટલું લેવું છે
હાલો,
પરવાભાઈ? શું શું લેવાનું છે હવે?
બિસ્કિટનું પૂરું.
આવી ગયું બધું?
આ બધું આવી ગયું.
તારો નાસ્તો આવી ગયો?
હા, ઓકે.
મિત્રોને કે હું શું લીધું આપણા દોસ્તોને?
અમે વેફર લીધી છે, બિસ્કિટ લીધા છે, મેગી લીધી છે, પછી આ ટોસ લીધા ચારે ખાવા.
આ શું લીધું? વાહ,
જો અમારા આટવાળી
હા, આવું બધું ક્યારે લઈ લીધું તે?
મને ખબર વગર
ચાલો હવે આનું બિલ બનાવીએ. હવે કેટલું બિલ બને છે જોઈએ. પરવાભાઈએ બધું લઈ તો લીધું છે. જો બધું પકડી જ લીધું બધું. આ ડીમાર્ટમાં આવે ને એટલે બધું પકડી જ લે, બિસ્કિટ ને વેફર ને એવું બધું.
પકડી જ લેવાનું. તમારા છોકરા પકડે છે કે નહીં કમેન્ટ કરો.
મિત્રો, તમે જે વસ્તુ લેવા જાઓ છો એમાં એ વસ્તુ લાવો છો કે બધી ડીમાર્ટ વસ્તુ કેવી છે કે તમારી જરૂરિયાત કરતાં વધારે તમે લઈ લો. ડીમાર્ટ વસ્તુ જે છે તમારે લેવા ગયા હોય 1000 રૂપિયાનું, તમે લઈને આવો 2000નું. હા, ડીમાર્ટ વસ્તુ એ છે.
એટલે જો હજી લે છે જો. બસ હવે હવે ને એટલું. એ શું છે? હા, બિસ્કિટ છે એ.
આ બધા આટલા બધા બિસ્કિટ છે જો.
કેટલા?
આ બધા બિસ્કિટ જો.
આ બધા બિસ્કિટ જ છે જો, બધા બિસ્કિટ જ છે. ચાલો હવે કાઉન્ટરે ચાલો બિલ બનાવવા.
જો હજી એક, હજી એક.
હજી એક લીધું. બહુ બિસ્કિટ લીધા તે તો. બસ હવે હાલો હાલો, હવે આપણે બિલ બનાવવા જઈશું. ક્યાં છે બિલની લાઈન છે? અહીંયા બિલની લાઈન છે, લાઈન છે જો અહીંયા. બિલનો વારો આવે ત્યારે ખરો. જો આ લાઈન છે બિલમાં, બિલ બનાવવાની લાઈનમાં ઊભા છીએ. બિલ બનવા માંડ્યું છે. પરવાભાઈ મૂકવા માંડ્યા છે. આવું બધું લીધું છે જો. પરવાભાઈની જ વસ્તુ છે જાજી આમાં. મૂક મૂક, આવો જ લીધું. કેટલુંક છે પરવાજી?
આટલું જ છે.
મૂકી દે.
જો રમકડા લીધા.
જા, આવા રમકડા લીધા, પર્વના રમકડા છે આ. રમતો નથી પણ લીધા છે, રમે તો ખરો.
આમ કીધું પપ્પા, આમ કીધું.
મૂકી દે બધું. પર્વનું છે જો, આ પર્વભાઈનું છે. પર્વભાઈ મૂકે છે, બિલ બનાવે છે. પર્વભાઈ બિલ દઈ દેશો ને? બિલ કોણ દેશે?
તમે.
બિલ આપી દે હવે.
તમારી પાસે પૈસા હોય.
હે?
તમારી પાસે પૈસા હોય, મારી પાસે થોડા હોય.
<laughs> મારા બેટા લઈ લે બધી વસ્તુ, પછી પૈસા દેવા નહીં જો.